lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 28/7/2024ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવાના અને ઘરના નાના બાળકો સાથે સમય વિતાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં આપણા મુખ્ય દરવાજાની સામે બને ત્યાં સુધી ગંદા બૂટ ચંપલ ઉતારવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે તાંબાના લોટામાં પાણી લેવું, એમાં એક લાલ ફૂલ નાખીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘર જમીનના કોઈ સોદામાં કોઈ પણ રીતની ગેરરીતિ અપનાવતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે ભગવાન નારાયણના દર્શન કરવા જોઈએ અને નારાયણનું મંદિર નજીક ન હોય તો સૂર્યનારાયણના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક બીજાના ભરોસે આપનું મહત્વનું કામ કરવાની કોશિશ કરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નથી કરવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી ભગવાન સૂર્યનારાયણનો અર્ઘ્ય આપવો જોઈએ અને ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાની મોટી વાતમાં ખોટી રીતે ગુસ્સો કરવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે પોતાનું ચાલચલન સારું રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ, સૂર્યનું દાન મહાદેવના મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની વાણી મીઠી રાખવી જોઈએ. આના માટે છે ને સવારની શરૂઆત ચપટી ગોળ ખાઈને કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતું અભિમાન બિલકુલ નહીં કરતા.
મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના કુટુંબના રીત રિવાજોનું પાલન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અન્નનો બગાડ બિલકુલ નથી કરવાનો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈક માતાના મંદિર જવું જોઈએ અને માતાના મંદિરમાં ગોળમાંથી બનેલી વાનગીને પ્રસાદ રૂપે ધરાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના જિંદગીના સારા સમયનો દુરુપયોગ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સૂર્યના જાનવરોને ખવડાવવું જોઈએ. વાંદરાને ખવડાવી શકાય ને વાંદરાને નહીં ખવડાવો તો કાળી કીડીને ઘઉંનો લોટને ખાંડ ભેગા કરીને જરૂર ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ પણ પ્રકારનું દાન સ્વીકારવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ વર્ણન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.